ભરૂચના ઠાકોર રેસ્ટોરન્ટમાં મસાલા ઢોસાના માવા સાથે માખી નીકળતા મામલો ફૂડ એન્ડ ડ્રગ્સમાં પહોંચ્યો છે.
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં રહેતા મેહુલ મકવાણા પોતાના મિત્રો સાથે ભરૂચના ઠાકોર રેસ્ટોરન્ટમાં જમવા માટે ગયા હતા. તે દરમિયાન તેઓએ મસાલા ઢોસાનો ઓર્ડર કર્યો હતો અને મસાલા ઢોસા આવતાની સાથે જ મેહુલ મકવાણાએ પાંચ જેટલા કોળિયા મોઢામાં નાખ્યા બાદ મસાલા ઢોસાના અંદર રહેલા માવામાં બટાકા સાથે મરેલી માખી આવતા તેઓનો પિત્તો ગયો હતો. રેસ્ટોરન્ટ સંચાલકોને આ બાબતે કહેતા ઠાકોર રેસ્ટોરન્ટના સંચાલકોએ કહ્યું હતું કે હવે બીજી વાનગી મંગાવી લો, રૂપિયા ન આપતા. પરંતુ રેસ્ટોરન્ટમાં એટલી ગંભીર પ્રકારની માખીઓનો જૂથ તથા જ્યાં લોકોને જે સ્થળે બેસાડવામાં આવે છે ત્યાં જ હાથ ધોવા સાથે વાસણો ધોવાનું પણ હોવાના કારણે માખીઓનું વધુ પ્રમાણમાં ઉપદ્રવ તેમજ કિચનમાં પણ માખીઓ સાથે ગંભીર પ્રકારની દુર્ગંધ અને ગંદકી જોવા મળતા ગ્રાહકે પણ મસાલા ઢોસાના બિલ સાથે જે મસાલા ઢોસામાંથી માખી નીકળી હતી તેને પ્લાસ્ટિકની થેલીમાં પેક કરાવી ભરૂચના ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફરિયાદ કરવાની કવાયત કરી છે. ચોમાસાની સિઝનમાં રેસ્ટોરન્ટોમાં, હોટલોમાં સાચા અર્થમાં સ્વચ્છતા વચ્ચે જમવાનું તૈયાર થાય છે ખરું તે જાણવું જરૂરી છે. પરંતુ ભરૂચનું ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં પણ આવા રેસ્ટોરન્ટોમાં પંદર દિવસે અથવા મહિનામાં એક વખત ચેકિંગ પ્રક્રિયા કરે તે જરૂરી છે, કારણ કે ચોમાસાના પ્રારંભથી જ બહારનું ખાવાથી પણ વાયરલ ઇન્ફેક્શન સહિત બીમારીઓ માથું ઊંચકે છે. ત્યારે રેસ્ટોરન્ટમાં કેટલી સ્વચ્છતા વચ્ચે વાનગીઓ તૈયાર થાય છે તેની સતત ચકાસણી પણ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ કરાવે તે જરૂરી છે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે.
તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.